નમસ્કાર મિત્રો ખાસ કરીને પવન ઠંડી અને માવઠાના વરસાદ વિશેની માહિતી આપવાની છે પણ સૌ પ્રથમ હું આપને એ જણાવી દઉં કે આવનારા દિવસની અંદર આપણે બે ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે જેમાં પ્રથમ ખેડૂત મિટિંગ છે એ છે તારીખ દસ ડિસેમ્બર બે હજાર ચોવીસ અને મંગળવારના રોજ સમય છે બપોરે ત્રણ કલાકનો અને મીટિંગ નું સ્થળ છે પરમ પૂજ્ય રાજેન્દ્રપ્રસાદ પ્રસાદ શાસ્ત્રીજી ની જગ્યા હનુમાનજી ના ગામ શહેર તાલુકો માંડલ જિલ્લો અમદાવાદ અને એ સિવાય બીજી ખેડૂત મિટિંગ છે એ છે તારીખ અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસ અને બુધવારના રોજ સમય છે બપોરે ત્રણ કલાકે મિટિંગનું સ્થળ છે જે રામદેવ પીર નું મંદિર ગાફ રોડ ગામ પશ્ચિમ તાલુકો ધંધુકા જિલ્લો અમદાવાદ આ બંને જગ્યાએ ખેડૂત મિટિંગ આયોજન કરેલું છે જે મિત્રો જે નજીક પડતું હોય ત્યાં પધારજો ત્યાં આપણે ખેતીના હવામાન વિશેની વિશેષ ચર્ચાઓ કરશું હવે ખાસ જે આજના વિડીયો અંદર માહિતી આપવાની છે પવન ઠંડી અને માવઠાની આમ જોવા જઈએ માવઠાની વાત કરવા જઈએ તો જે ત્રણ તારીખથી જે હવામાનમાં પલટો આવ્યો હતો અને આપણે ઘણા સમયથી અનુમાન આપ્યું હતું કે ત્રણથી લઈ અને નવ ડિસેમ્બરનો જે સમયગાળો છે એમાં હવામાનમાં પલટો આવશે અમુક અમુક જગ્યાએ છૂટાછવાયા ઝાપટા પડી શકે છે જોકે કોઈ મોટા માવઠાની શક્યતાઓ નથી અમે આ વારંવાર

રાજ્યભરના હવામાનની અંદર ચોક્કસથી એક પલટો જોવા મળ્યો છે ઘણી જગ્યાએ વાદળ થયા હતા ઉભો થયો હતો જો કે અત્યારે હવે સિસ્ટમ આપણાથી ઘણી બધી દૂર નીકળી ચૂકી છે હવે કોઈ માવઠાની શક્યતાઓ નથી કોઈ ડરવાનું ગભરાવ નથી અત્યારે જે પ્રકાર અમુક વિસ્તારોની અંદર કશ ટાઈપના જે વાદળો હશે આ વાદળો હમણાં કન્ટિન્યુ રહેશે આ વાદળો હમણાં હડશે નહીં એક અઠવાડિયા સુધી એકદમ આકાશમાં રિસોટા થાય એ ટાઈપના કશ જેવા વાદળો રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર જોવા મળતા હશે અને રાત્રિના સમય એટલે કે સાંજના સમયે આ આકાશ છે એકદમ લાલ થઈ એ ટાઈપનો જે કસ પાકતો હોય એ ટાઈપના વાદળો છે એ આપણે જોવા મળી શકે છે ઓછામાં ઓછા એક અઠવાડિયા સુધી એટલે આપણે માવઠાની શક્યતાઓ નથી કસના વાદળો છે ચોક્કસથી જોવા મળશે એ સાથે વાત કરવા જઈએ તો ઠંડી અને પવન આમ જોવા જઈએ તો છેલ્લા લગભગ પંદર થી વીસ દિવસ થી પવનની સ્પીડ છે એ નોર્મલ નજીક ચાલી રહી છે એટલે કે સાત થી લઈને અગિયાર કિલોમીટર પ્રતિ કલાક ની ઝડપે જે પવન ચાલી રહ્યો છે આ પવનની સ્પીડમાં પરમ દિવસે આજે સાત ડિસેમ્બર પરમ દિવસે નવ ડિસેમ્બર થી પવનની સ્પીડમાં વધારો થશે અત્યારે જે સાત થી લઈને અગિયાર સ્પીડનો જે પવન ચાલી રહ્યો છે એની જગ્યાએ પવનની સ્પીડ વધી અને ચૌદ થી લઈને વીસ કિલોમીટર પ્રતિ કલાક ની ઝડપ થશે એટલે પવનની સ્પીડ

ઘણા સમયથી બે હજાર ચોવીસનો જે શિયાળો ચાલુ થયો છે ઘણા સમયથી દરેક મિત્રોને જે એક અપેક્ષા છે કે ઠંડી એટલી વધે કે તાપમાન છે એ ત્રીસ ડિગ્રી કરતાં નીચું આવે છે મહત્તમ તાપમાન છે એ ત્રીસ ડિગ્રી કરતાં નીચું આવે આવી આપણે બધાને અપેક્ષા હતી એ દ્રશ્ય છે એ પણ આપણે પરમ દિવસે નવ તારીખથી જોવા મળી શકે છે પરમ દિવસે નવ તારીખથી ઠંડીની અંદર ઘણો બધો વધારો થશે તાપમાનમાં ઘટાડો થશે અત્યારે જોવા જઈએ તો ત્રીસ થી લઈને ચોત્રીસ ડિગ્રી સુધીનું એવરેજ તાપમાન ચાલી રહ્યું છે પરમ દિવસે તે તાપમાન ઘટશે એટલે મહત્તમ તાપમાન છે એ ત્રીસ ડિગ્રી કરતા નીચે આવી જશે અનેક વિસ્તારની અંદર પચીસ થી લઈને ઓગણત્રીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં જોવા મળે તેવી શક્યતાઓ છે એટલે ખાસ કરીને ત્રીસ ડિગ્રી કરતા તાપમાન હવે નીચું જવાનું છે અને જે લઘુત્તમ તાપમાન હોય અનેક જગ્યાએ સાત થી આઠ ડિગ્રી પણ થઈ શકે છે અને પરમ દિવસના વિડીયોમાં પણ આપણે જણાવ્યું હતું કે હવે ઠંડી હાથ વેતમાં છે ગમે ત્યારે સિંગલ ડિજિટની અંદર તાપમાન જોવા મળી શકે છે જોકે ગયા વર્ષે આપણે સિંગલ ડિજિટમાં તાપમાન જોવા નહોતું મળ્યું ગયા વર્ષે શિયાળા દરમિયાન તાપમાન ઊંચું જ રહ્યું હતું આ વર્ષે હવે ડિસેમ્બર મહિનાના જે પ્રથમ અઠવાડિયું પૂર્ણ થતાની સાથે તાપમાન છે એ સિંગલ ડિઝિટમાં જોવા મળશે એટલે કે દસ ડિગ્રી કરતાં પણ તાપમાન નીચું જશે જે રાત્રિનું તાપમાન હોય વહેલી સવારનું તાપમાન હોય જેને આપણે લઘુત્તમ તાપમાન કહીએ છીએ મહત્તમ તાપમાન તો ઠીક છે કે પચીસ થી ત્રીસ ડિગ્રીની રેન્જમાં હશે એમાં તો ઘટાડો થશે એ સાથે લઘુત્તમ તાપમાનમાં પણ ઘટાડો થઈ અને સિંગલ ડિજિટમાં તાપમાન થઈ શકે છે અને ખાસ કરીને કચ્છના નલિયા સહિતના વિસ્તારોની અંદર કોલ્ડ વેવ જેવો માહોલ પણ સર્જાઈ શકે છે એ સાથે ઉત્તર ગુજરાતના પણ જે ઇકબાલ ગઢ હોય અમીરગઢ છે એ સાથે થરાદ જેવા વિસ્તારો છે પાટણ અને પાલનપુર જેવા વિસ્તાર છે ડીસા જેવા વિસ્તારો છે એ વિસ્તારની અંદર પણ એકદમ તીવ્ર ઠંડીનો રાઉન્ડ જોવા મળે તેવી શક્યતાઓ છે એ વિસ્તારમાં તો કોડવેવ જેવો રાઉન્ડ હશે પણ બીજા પણ અન્ય વિસ્તારો જેમાં સૌરાષ્ટ્ર કચ્છ ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત દક્ષિણ ગુજરાત એમ રાજ્યભરના તમામ વિસ્તારોની અંદર એક ગાત્રો ત્રીજા ઠંડી કહી શકાય કે તીવ્ર ઠંડીનો રાઉન્ડ છે એ ચાલુ થઈ શકે છે એ ઠંડી પણ પરમ દિવસે નવ ડિસેમ્બરથી એની શરૂઆત થશે અને એ લગભગ તેર અથવા તો પંદર ડિસેમ્બર સુધી ઠંડીનો રાઉન્ડ છે કન્ટિન્યુ જોવા મળે તેવી શક્યતાઓ છે એટલે ખાસ કરીને પવન ઠંડી અને માવઠાના વરસાદ વિશેની જે માહિતી હતી એ અગત્યની માહિતી મેં આ કર્યો વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે શરૂઆતમાં બે એ અંદર દરેક મિત્રો વધારે આમંત્રણ છે નેક્સ્ટ વિડીયોમાં આપણે વિશેષ ચર્ચા કરશું અત્યારે આ વિડીયોની અંદર એટલું અંતમાં દરેક મિત્રો એ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી લેવી એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી આ રજા આપશું ધન્યવાદ